આપણે એની મને આ વરાદીથી એની મને કાના વિડીયા બનાવી છે, કેવી કેવી રીલું બનાવી, આ કોઈ જોતા કેમ નથી, કઈ ખબર પડે?
હા ભુરા કાકા, આપણે કેવી કેવી કોમેડી મૂકી તોય કોઈ જોતા જ નહીં.
કેમ થતું છે કાપાઈ?
હું તમારા વિડીયો હાલતા જ નહીં, કૂતરાભાઈ નથી જોતા.
જો લે, આપણા વિડીયો હાલતા જ નથી, કૂતરા ભાઈ નથી જોતા, એનું કઈ કારણ તો છે ને?
હા,
એમાં એવું થયું છે કાના છે ને મિસ્ટેક મારી જ થઈ ગઈ છે. જો આપણે વિડીયો બનાવી હારા હારા, બરાબર, હવે ગામના નથી જોતા, ગામના જ નથી જોતા, કાકા હગા વાળા વિડીયા નથી જોતા આપણા.
કાંઈ વાંધો પડ્યો છે.
વાંધો તો કાના એવો પડ્યો છે ને કે ભૂલથી છે ને એક વખત આપણે હગાવાલા છે ને, હગાવાલા ને ગામના બધાએ મને પૂછ્યું કે તમે ઓલા છોકરા વાવડા ઓલા ભેગા કરીને કે વિડીયો બનાવો છો ભુરા કાકા, યુટ્યુબમાં મૂકો છો, ફેસબુકમાં મૂકો છો, ઇન્સ્ટાગ્રામમાં મૂકો છો, તો તમને એમાં કઈ મળે?
તો તમે શું કીધું ભુરા કાકા?
મેં કીધું હા મળે. તો તે દુના કાકાઓ આપણા વિડીયો જોતા બંધ થઈ ગયા, કારણ કે આપણને કઈક મળતું હોય એને સારું જ ન લાગે ને.
ના
અત્યારે જેવું છે, પૈસા તમને કોકને કઈક મળતા હોય તો સારું લાગે નહીં.
નહીં.
એટલે આ મારી જ મિસ્ટેક થઈ ગઈ, મારાથી કહેવાય ગયું કે હા મને તો આમાં પૈસા મળે છે. તે દુના મારા દીકરા હગાવાલા વિડીયો નથી જોતા, ગામના નથી જોતા, બધા વિડીયો જોતા બંધ થઈ ગયા. આવું છે બધું.
ભુરા કાકા, આ બધા દારૂ પીવે છે એના કઈ ફાયદા બાયદા થતા હોય તો કયો.
હવે આમાં દારૂ પીએ ને એના જો ઘણા ફાયદા થાય. પેલા તો જે દારૂ પીએ ને એ કોઈ દી ગઈઢો જ ન થાય, કારણ કે દારૂ પીએ ને એ જુવાનીમાં જ મરી જાય, ગઈઢો જ ન થાય, જુવાનીમાં જ પૂરું થઈ જાય.
કેમ?
ગઈઢો થાય કોઈ દી?
ના.
તો પછી આ મોટો ફાયદો, દારૂ પીએ ને કોઈ દી ગઈઢો જ ન થાય, જુવાનીમાં જ ઉકલી જાય.
ભુરા કાકા, તમારે કોની હારે ભળતું નહીં?
મારે છે ને એને મને પૈસા એટલે કોઈ દી ભર્યું નહીં કાના, કારણ કે પૈસા મને એમ કહે છે કે મારે આવું છે પણ તમે કઈક ધંધો કરો, અને હું એમ કહું છું કે ધંધો કરું પણ તમે આવો તો પૈસા આવે તો ધંધો કરીને, અને પૈસા એમ કહે છે કે હું આવું પણ કઈક ધંધો કરો, હું એમ કહું છું કે તમે પેલા આવો પછી કઈક ધંધો કરો, મારે પૈસા એટલે કોઈ ભર્યું જ નહીં. લે આવું છે કાના, આવું છે, શું કરવું?
ભુરા કાકા, આપણે આટલા આટલા વિડીયો મૂકી, બધા વિડીયો જોવે, કોઈ લાઈક નથી કરતા, કોઈ શેર નથી કરતા, આપણા દિવસો ક્યાંથી હારા આવશે?
શું કાના તે વાત કરી એનો? શું આમાં તંબુરો આપણા દી હારા આવે? કાકા આપણા ફોટા કોઈ દી હારા નથી આવતા, શું દી કે દી હારા આવે? કોઈ દી આપણા ફોટા હારા આવ્યા તો આમાં કે દી આપણા દી હારા આવે?
ના
પેલા તો કોકના ફોટા હારા આવે ને કેમેરામાં તો એના દી હારા આવે, આપણે કોઈ ફોટો હારું ન આવ્યું. કોઈ દી આપણા વિડીયો કોઈ જોવે કેટલા કેટલા હારા બનાવી કાકા, માણા ડિસ્કો કરતા એના વિડીયો જોવે, આપણો વિડીયો કોઈ દી કોઈ જોયો?
ના.
તો બધાને ખબર પડી ગઈ કે આના વિડીયો જોઈને તો આને પૈસા મળે, બંધ જ થઈ ગયા. આપણા દી તે દી હારા આવશે જે દી આપણા ફોટા હારા આવે ને તે દી. આવું છે બધું કાના, કાના આવું છે બધું.
હકાલી બીજું શું હોય, આપણે બંધ તો થવું જ નથી, વિડીયો બનાવવાનું ચાલુ જ રાખી, બરાબર ને? ક્યારેક તો જોઈશે ને મારા દીકરા, પણ બધાને ખબર પડી ગઈ છે આને વિડીયો પૈસા મળવા માંડ્યા છે. પૈસા ન મળે ને આપણને અહીંયા તો જોવે એટલે આપણે નહીં ને આપણે જોઈશું ને પૈસા મળી જશે તો.
અભી મજા આએગા ના ભીડો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?